પાદરા યુનિટી ઓફ ડૉક્ટર સાહેબ આંબેડકર ગ્રુપ દ્વારા તેજસ્વી તાલલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો યુનિટી ઓફ ડૉક્ટર સાહેબ આંબેડકર ગ્રુપ પાદરા દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રતિ આગળ વધે અને પોતાનું નામ આગળ બનાવે એના માટે એને પ્રેરણા મળી રહે તે માટે કાર્યક્રમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે ત્યારે પાદરા નગરના બહુજન સમાજના ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ અને કોમર્સમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર કરી દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું મહેમાનો અને સમાજના આગેવાનોના હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કિટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં બહુજન સમાજના આગેવાન સુનિલ પેન્ટર ભરત રોહિત બાબા લુના ગામના માજી સરપંચ પ્રવીણભાઈ મકવાના પૂર્વ કોર્પોરેટર જયેશ પરમાર સામાજિક કાર્યકર ઋષિકેશ મકવાના સહિત સમાજના વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ આદરા ખાતે ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ અને સાયન્સમાં જે પાદરા નગરમાં સૌથી વધારે માર્ક્સ મેળવી દલિત સમાજનું ગૌરવ વધાર્યું છે એવા બાળકો વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે થઈ અને યુનિટી ઓફ ડૉક્ટર સાહેબ આંબેડકર ગ્રુપ પાદરા દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ જે યોજવામાં આવ્યો હતો એમાં તમામ બાળકોએ ઉપસ્થિત રહી એમના વાલીઓએ પણ ઉપસ્થિત રહી આ ઇનામ વિતરણનો લાભ લીધો છે અને જે બાળકો ભણી રહ્યા છે બાબા સાહેબનું સપનું જે સાકાર કરી રહ્યા છે એ ભણો ગણો અને પ્રગતિ કરો ત્યાં સુધી કોઈ કલ્યાણ થવાનું નથી એ સૂત્રને સાર્થક કરવા માટે થઈ અને બધા બાળકો તન મહેનત કરી રહ્યા હોય ત્યારે એમનો ઉત્સાહ વધારવા માટે થઈ અમારા ગ્રુપ વતી જે કાર્યક્રમ કરવામાં આવે છે એને એમાં બધાના સહકારથી સહયોગથી બહુ સુંદર રીતે આયોજન પાર પાડવામાં આવે છે તે બદલ ખરેખર ગૌરવ અનુભવીએ છીએ જય ભીમ જય ભારત ચમકતે સિતારે મિલે અમારે બહુજન કે સમાજ મેં આજે યુનિટી ઓફ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ગ્રુપ ફાદરા દ્વારા દસ અને બારમાં ઉત્તરણીય થયેલા સારા પર્સન્ટેજમાં સારા ટકામાં તાલુકા નગરના લોકોનું જે છોકરાઓ વિદ્યાર્થીઓ તેજસ્વી તાલલાઓનું આ યુનિટી દ્વારા જે સન્માન રાખવામાં આવ્યું ટ્રોફી વિતરણ બુક બધી જ વસ્તુ આપવામાં આવી એમાં અમને લોકોને સહભાગી બનવા માટે આ એક ગ્રુપનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને ભારત દેશ રાષ્ટ્રને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનવા માટે આવા વિદ્યાર્થીઓ તેજસ્વી તાલલાઓ આગળ ભણે એમના મા બાપ સાથે ભારત દેશનું નામ રોશન કરે એવી ભરત બાબાની શુભકામનાઓ